પંચમહાલના ગોધરામાં 8 કરોડના ખર્ચે મોડલ ફાયર સ્ટેશન બનાવવા 2 વર્ષ પહેલા મંજૂરી મળી છતાં પણ હજી સુધી ફાયર સ્ટેશનના નિર્માણની કામગીરી શરૂ કરાઈ નથી. 2 લાખથી વધુની વસ્તી ધરાવતા ગોધરા શહેર અને તેની હદમાં સમાવિષ્ટ 6 ગ્રામ પંચાયતો માટે મોડર્ન ફાયર સ્ટેશનને મંજૂરી આપવામાં આવી હતી. શહેરમાં વર્તમાન ફાયર સ્ટેશન છે પાલિકાની વર્ષો જૂની બિલ્ડિંગમાં કાર્યરત છે. આ ફાયર સ્ટેશન જૂનવાણી સમયનું તો છે, પરંતુ ફાયરના મોટા વોટર બ્રાઉઝર અને તે પણ સ્ટેશનની ઇમરજન્સી સમયે બહાર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે. પરિણામે કટોકટીના સમયમાં પહોંચવામાં વિલંબ થાય છે. નિયમ મુજબ 50,000ની વસ્તી દીઠ એક ફાયર સ્ટેશન કાર્યરત હોવું જોઈએ, જ્યારે ગોધરામાં તો 2 લાખની વસ્તી હોવાથી નિયમ મુજબ ઓછામાં ઓછા 4 ફાયર સ્ટેશનની જરૂર છે, પરંતુ ગોધરા શહેરમાં પાલિકા પાસે માત્ર એક જ જર્જરિત ફાયર સ્ટેશન છે. આ અંગે પાલિકા પ્રમુખનો સંપર્ક કરતા ફાયર સ્ટેશન માટેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી દેવાઈ છે અને ટૂંક સમયમાં કામગીરી શરૂ થઈ જવાનો દાવો કરવામાં આવ્યો.
ટેકનોલોજીથી સજ્જ ગોધરા નગરપાલિકા પાસે મોડલ ફાયર સ્ટેશનનો અભાવ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, જે રીતના નગરપાલિકાની વર્ષો જૂની જર્જરિત બિલ્ડિંગમાં હાલ ફાયર સ્ટેશન કાર્યરત છે. દ્રશ્યો જે રીતના જોઈ રહ્યા છો, બિલ્ડિંગના મોટા ભાગના સીલિંગના પોપડા ખડી પડ્યા છે. કુલ મળીને કહી શકાય કે આ પ્રકારની જોખમી બિલ્ડિંગમાં હાલ ફાયર સ્ટેશન કાર્યરત છે. બિલ્ડિંગની અંદર કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધા ન હોવાના કારણે અહીંયા ફરજ બજાવતા ફાયર કર્મીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કહી શકાય કે જે રીતના ગોધરા શહેરમાં દિવસે ને દિવસે જે વસ્તીમાં વધારો થયો છે, ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, તેને ધ્યાનમાં રાખી નવીન ફાયર સ્ટેશનનું નિર્માણ કરવામાં આવે તે ખૂબ જરૂરી બનવા પામ્યું છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
Godhra શહેરમાં નગરપાલિકામાં છેલ્લા 2 વર્ષથી 8 કરોડની ગ્રાન્ટ આવેલી છે નવું ફાયર સ્ટેશન તૈયાર કરવા માટે. તો એ અત્યારે ભરચુક વિસ્તારમાં નગરપાલિકાનું ફાયર સ્ટેશન છે અને તાત્કાલિક ધોરણે જે ગ્રાન્ટ આવેલી છે એનું નવું બંધ ઉપયોગ કરી અને તાત્કાલિક ધોરણે તૈયાર થાય, કારણ કે અત્યારે નગરપાલિકાનું ફાયર સ્ટેશન ગામની વચ્ચે છે. ત્યાંથી ભરચુક વિસ્તારના લીધે ત્યાંથી નગરપાલિકાની ફાયર સ્ટેશનની ગાડીઓ અવરજવરમાં બહુ મુશ્કેલી પડે તેમ છે. તો તાત્કાલિક ધોરણે નવું બાંધકામ ચાલુ થાય એવી અમારી માંગ છે.
મોડલ ફાયર સ્ટેશન જો બની જાય તો જે રીતે જિલ્લા લેવલનું મોડલ ફાયર સ્ટેશન દરેક જગ્યાએ બને છે, એ રીતે આપણે ગોધરામાં એની કામગીરી ચાલુ છે. અને જો એ બની જાય તો દરેક સ્ટાફને ત્યાં ક્વાર્ટર્સ મળશે રહેવા માટે, જેથી આપણે મેન પાવર અત્યારે લિમિટેડ છે આપણી પાસે, તો લિમિટેડ મેન પાવરનો મેક્સિમમ આપણે યુટિલાઇઝ કરી શકીએ અને વધારે માણસની જરૂર પડે તો ઘરેથી બોલાવવા ના પડે, ત્યાં જ આપણને ફાયર સ્ટેશન પર મળી જાય અને બધી ફેસિલિટી આપણને ત્યાં મળી રહે. એના માટે મોડલ ફાયર સ્ટેશન ત્યાં બનાવવામાં આવી રહી છે.
મોડલ ફાયર સ્ટેશન બનતા તે આપણને કુલ મહેકમનો સ્ટાફ જે બચે છે એ બી ભરતી કરવા માટેની મંજૂરીઓ મળી ગઈ છે. એટલે હવે લોકોને કોઈ બી જાતની જ્યારે આકસ્મિક બનાવ બને કે આગના બનાવ બને તો તૈયારીમાં આપણે કોઈ બી પંચમહાલ જિલ્લાના સ્થળે અત્યાધુનિક ફાઇટરો સાથે પહોંચીને સ્ટાફ પૂરતો મળી જશે અને આ ગુણમારથી આપણને છુટકારો મળશે અને લોકોને આવા આકસ્મિકના ટાઈમ પર એકદમ તત્કાલ મદદરૂપ થઈ શકે એવી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે.